સણા છે, સણા.
એટલે એક નંબર વ્યૂ આવે છે અહીંયાથી. और मोन्टू का लड़का हमको देख रहा है. મારી ચેનલને શું કરી દેવાનું? સકાપરા.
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 અને આ ખાજો, આ ખાજો, આ ખાજો જો. હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. તો જો મિત્રો, સવાર પડી ગઈ છે અને ઠંડી થોડીક લાગે છે અને હું અને મારો મિત્ર જઈએ છે, જુઓ કે આ દાંતીડા લઈને, એ પણ સણાની અંદર નીંદવા. અને જુઓ કે અહીંયા પતંગ હવા હવામાં કોઈ સગાવેલી છે, રાતની કોઈ બાંધીને જતું રહેલું છે પતંગ. કોઈ બાંધ, કોઈ સગાવે છે?
मोंटू का लड़का.
यहाँ पे वो बोल रहा है कि यहाँ पे एक लड़का है मोन्टू का, वो चगाता है પતંગ. જુઓ કે અમે જઈએ છીએ ચણા નીંદવા એક બીજી વાડીએ. આ વાડીએ એ પણ આપણા સુનિલભાઈની વાડીની બાજુમાં જ છે. અને જુઓ કે હમણાં ઠંડી થોડીક વધારે છે અને સૂરજ તો નહીં નીકળ્યો. જુઓ, હજુ વાગી જ જશે 8, તે હજુ ઉપર ચડી ગયો છે. આપણને તડકો નહીં લાગતો, ઠંડી લાગે છે. અને હમણાં અને રાતે તો ઓસ પડે છે. ઓસ મતલબ ધુમાડું, ધુમડું પડે છે, ધુમડું.
અમારી ભાષામાં ઝાકળ.
એટલે જુઓ કે આજે શું કરું, નીંદવું જ કે બીજું કાંઈ નહીં, નીંદવાનું કામ હોય ગયું છે તા. અને જો આ તાર ફેન્સિંગ નહીં પણ ઝાટકા મશીન માટે મૂકેલું છે, કોઈને ઝાટકો લાગે છે તો સીધો જશે ઉપર. અને આ કાળી કઈ જાય, કાળી કૂતરી જવા દે ને, જ્યાં જાય ત્યાં.
લજે પતંગ સગાવે સોના મની.
કોઈ લા કોઈ ગઠ્ઠી સગાવે. સણા નીંદે છે. ये કયા ગામના? ડુંગરના. और हमारे बच्चे लोग फैन देख रहे हैं हमको. જુઓ લા, જુઓ, એ એક નંબર વ્યૂ આવે છે ચણાનું. જુઓ કે સણા છે ને?
સણા છે, સણા.
એટલે એક નંબર વ્યૂ આવે છે અહીંયાથી. और मोन्टू का लड़का हमको देख रहा है. और હવા હવામાં અમે જુઓ કે ઠંડી લાગે છે, પણ તે વાટમાં દાંતિયા લીધા છે. હાથ સ્વેટર નહીં પહેરતો.
बहुत खेलते हैं यार.
બળિયો માણસ એટલે.
बढ़िया बढ़िया, हम लोग बढ़िया है, हम दोनों बढ़िया है.
મેં નહીં બળ્યો, સ્વેટર પહેરવું પડે. મિત્રો, આપણા નવી ટી શર્ટ કેવું લાગે?
તમે કોમેન્ટ કરી બતાવો તો મારે જૂનું ટી-શર્ટ કેવું લાગે.
આ વાયવા છે હજી.
અહીંયા વાયવા છે હજી, આ અઠવાડિયું થયું છે એનું, હજુ ઉગ્યા નહીં, પાણી ફૂલ ચાલુ છે.
ના ઉગે તો આપણું શું? આપણા થોડા સણા છે, આપણા ઠલાડિયા સણા.
પણ આગળ આવો, તમને અમારા સણા દેખાડીએ.
દેખાડ ને તા, મારા સણા દેખાડું હું.
તારા નહીં, મારા છે.
મારા સણા.
જાલી.
મારા સણા.
સણા મારા છે.
હમણાં દાંતેડો લઈને ઢીમકા.
ઝઘડો કરી દઈશ. મારા.
પાકોને એક દાટી આ દીવડા જેવો છે હોય દેખાય.
વાહ વાહ, કોઈ આવ્યો લે, એ ટેકનિક તો જુઓ મિત્રો, વચ્ચે દીવલા કાઢી દા. અને આ આવી ગઈ છે વાડી, એ પણ અમિત કી.
Yes guys.
Yeah. इसमें भी चढ़ाई है और कुछ नहीं है। <laughs> हम जाएंगे सुनील के वहाँ। ओ टेक्निक वाला ट्रैक्टर जूम करके बताता हूँ, नहीं दिख रहा होगा इसके अंदर।
અરે પેલું
ઊંડું નહીં ટ્રેક્ટર, પીછે વાળા વાળો ટ્રેક્ટર. હા, પાછો કલાક છે ને હવા હવામાં વિજલ કેવું એક નંબર આવેલા.
એક નંબર વ્યૂ આવે છે ગાઈસ, તો સબસ્ક્રાઇબ કરી દેજો શકરપારા.
તો અમારી ચેનલને સકાપરા કરી દેજો, ભૂલતા ના. એટલે અમારી ચેનલને શું કરી દેવાનું? સકાપરા.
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 અને અમે સણા ઉગા નહીં હજુ, સકાપરા.
ઉગી જશે ડખોડા.
અને નીંદવાનું કે એ બાજુ ઉગા, આ બાજુ નહીં ઉગા પણ.
પણ જજો જે. આ પાછું છે એટલે પાછું.
આ બાજુ નહીં ઉગા. તો આ પછી શું ના બોલે?
તો આપણે ફટાફટ નીંદવા માંડીએ ને કે મારા પાસે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
અનસબસ્ક્રાઈબર. તો ચાલો, અમે જવાના છે આજે ઓલી વાડીએ. શું લેવા જવાનું છે?
ફરવા.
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 અને કયો જગ્યા બારે ટીંગાઈ એવું લાગે છે એટલે પણ કોઈ નહીં. અને અક્ષય નાહી ગયું છે નિહારે.
यस गाइस, वो चला गया है स्कूल।
हमारे अगले वीडियो में हमने बोला था, इसलिए वो स्कूल चला गया है। किस लिए चला गया वो हमें नहीं पता है।
ओ देखो मेरी
<laughs> ड्रीम बाइक।
सुनील भाई जो कि नहीं?
સામે જતા.
मारना तो टक्कर पड़ा कर देगा आप।
તો ચાલો, અમે જઈ આવીએ.
આજે શકરપારા કરતા આવીએ.
ના, અમે આવી ગયા છીએ એ પણ તળાની અંદર નીંદવા. એટલે થોડેક વાર અમે છે ને ઓલાની વાડે તારેલા કાનજીભાઈની કે પાછા જાય, ઓલા જાય, ઓલા જાય. તો એની વાડે જતા રહેલા હું લેવા તા.
શું ગયું છે એટલે અમે નીંદવા તેના મસ્ત મસ્ત તૈયાર થઈને જયું છે.
તૈયાર થઈને, તૈયાર થઈને, ખાક તૈયાર થઈને જવાનું હોય. અલ્લા નીંદવાનું છે અલ્લા. તો ચાલો જઈએ. એટલે
આ ચણાનો વ્યૂ બતાવીને એકદમ.
વ્યૂ તો અલ્લાથી બતાવું. તને દેખાડા આખો પૂરો પૂરો. અને હજી મને ઠંડી નહીં લાગતી. મેં બળિયો કહેવાય એટલે સેટ નહીં કાઢ્યું. અને એક દાડે અમે અહીં હસવા આવેલા સણા હંગારેલો ટોલગો, એ હાલા હસવતા હતા ને હાલો આપા ખાઈને અમે અહીં બેહીન શું કામનું. અને અક્ષી એક તો ટાયરા વાળી વાળી કેવું કલાક એને એ વીડિયો જોવે ને તો એને સમજી જાજો કે અમે બ્લોગ બનાવેલો હશે લુખી. એટલે એક તો આયુ નીંદવાનું ઘાટો ઘાટો, અલ્લુ લીલું લીલું, બીજું અલ્લા લીલું લીલું નીંદે. મેં આ લીલો લીલો થઈ ગયો.
અને હમણાં અમે એવું નહીં મિત્રો, ચાલો તો આપણે નીંદવાનું ચાલુ કરી દઈએ અહીંયા. હવે નહીં ગાળો ઠોકે માણસો, તો ચાલો નીંદવાનું ચાલુ કરી દઈએ અહીંયા. ચાલો મિત્રો, આપણે એને નીંદીને તો ત્યાંથી આવતા રહ્યા પાછા. અને જુઓ કે હમણાં વાડીએ આવી ગયા છે અને વાડીએ પાછા અહીંયા નીંદવાનું છે હમણાં, અહીંયા નીંદવાનું છે હમણાં. ઓલા પણ તો નીંદવાનું થોડુંક બાકી રહી ગયું, પણ થોડુંક એટલે ચા પાણી કરવા માટે આવી ગયા છે. અને જો કે આપણે અહીંથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, આપણી વાડી જ છે આ બીજી. અને આ જો નાનું છોકરુંનું ખાય છે, આપણે ભાણેજનું ખાય છે, આ ભાણેજનું ખાય છે. જો આ.
નથી ગાઈસ, આ મારું છે, આ હું દુકાન લાવ્યો.
આનું આ બચારીનું ખાજે, આપણે આ રીધુનું ખાજાય છે. રીધુ, તારું ખાજો, આલું ખાજો, આ ખાજો, આ ખાજો, આ ખાજો. જો ગોપાલ્યો ખાજો, ગોપાલ્યો રડ આવે, રડ. લાઈક સબસ્ક્રાઇબ કરો એમ કે, કે ને વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરો એમ કે ને, કે ને રીધુ, કે ને વીડિયો में લાઈક સબસ્ક્રાઇબ કરો એમ કે ને, કે ને ના કે કશું નીકળા. અને તું શું ખાય છે તારલા? ના ખા, કશું નહીં. ચાલ. તો મિત્રો, જુઓ કે આપણે હમણાં જુઓ કે દાંતે લઈને નીંદવા બાજી જ જશે પાછા. અને આટલું હજુ આટલું નીંદું છે, અહીંયા સુધી પોયકા. અને આ ભાઈને દીરીક હજુ એક લીધો નહીં સા. મેં આટલું લીધું છે ને એ હજુ નીંદતો નહીં. કકમ હું લેવા નહીં નીંદતો લા? કમ?
શાંતિ રાખવાની.
શાંતિ.
કામમાં કોઈ દી ઉતાવળ નહીં કરવાનું.
એને શું થાય છે મિત્રો, હમણાં આ દાટેલું છે અને કેમેરા પર એમ કઈ ફાળ એમ જીલું. मेरा जिगर का टुकड़ा, मेरे को दुख होने लगा था। और हमने આપણો સા પેલો નીંદો છે એક, ને બીજો ને બીજી વાડે પાછા નીંદવા આવી ગયા. ત્યાં નીંદવાનું છે હજી ખબર. હજી ત્યાં પાછું જવાનું છે બપોર પર કેળે, બપોર કેળે નહીં, બપોર પછી. અને અહીં નીંદવાનું ચાલુ કરી દેવું પડે હમણાં. અને બપોર 10-11 વાગી જ જશે, ચા પીધી નહીં હજુ. આવે જશે તો પી લે હું. બાકી ચાની તલબ લાગી છે બહુ, એટલે જ આ હુવે છે. અને ચા લેવા, દૂધ લેવા જ જશે કોઈ, એ જે આવતા નહીં, કઈ રખડે છે ખબર નહીં. અને આ ભાઈને કંઈ ખૂટતું નહીં કામ મેં, બસ આડો જ પડી રહેવું છે. બીજું આ ચણા જુઓ કે આવડા આવડા મોટા થઈ જશે, નાનલા નાનલા ઝીણા ઝીણા આખામાં. અને હવે રિઝલ્ટ થોડુંક ઓછું ફાડી નાખવામાં આવશે. આપણા મોબાઈલ રિઝલ્ટ ફાડી નાખીએ, ખબર છે તમને?